વાત કરીએ ખેડાના Nadiadમાં ટ્રેન ઉથલાવવાના ષડયંત્રનો પર્દાફાશ થયો. રેલવે ટ્રેક પર પથ્થર મૂકી ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. ગોઠાજ પાસે રેલવે ટ્રેક ઉપર પથ્થર મૂકીને આ પ્રયાસ કર્યો છે. અસામાજિક તત્વોએ ટ્રેક ઉપર 5થી 7 કિલોના પથ્થર મૂક્યા. ગુડ્સ ટ્રેનના પાયલટે સ્ટેશન માસ્ટરને આ બાબતે જાણ કરી હતી. એન્જિનિયર અને રેલવે પોલીસ સ્થળ ઉપર પહોંચી તપાસ હાથ ધરી. ટ્રેનના બંને છેડા પર મોટા મોટા પથ્થર મળી આવ્યા છે. ગુડ્સ ટ્રેન અથડાતા પથ્થર તૂટી પડ્યા હતા. અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરાઈ છે. Kheda થી સંવાદદાતા નચિકેત મહેતા ફોન લાઈન પર જોડાયા છે. જી નચિકેત, ગુડ્સ ટ્રેનના પાયલટે સ્ટેશન માસ્ટરને જાણ કરતા મોટી જાનહાનિ ટળી છે. આ ઘટના ક્યારની છે, શું વિગતો?
જુહી, ચોક્કસથી વાત કરવા જઈએ તો જો આ ઘટનાની જાણ થઈ હતી, ઘટના 2 દિવસ પહેલાની છે. 2 દિવસ પહેલા જે અમદાવાદ મુંબઈ જે મુખ્ય જે રેલવે લાઈન છે તે Nadiad પાસે જે ગોઠાજ વિલેજ છે ત્યાં આગળ ગુડ્સ ટ્રેન જે પસાર થઈ રહી હતી મુંબઈ સાઈડ, ત્યારે અચાનક ગુડ્સ ટ્રેનના જે પાયલોટ હોય છે, પાયલોટને જાણ થઈ હતી કે કોઈ વજનદાર વસ્તુ અથડાઈ છે, જે એન્જિનને અથડાઈ હતી. ત્યારબાદ તે Nadiad રેલવે સ્ટેશનની જાણ કરતા Nadiadના જે રેલવે સુપરિન્ટેન્ડન્ટ છે તેમણે તાત્કાલિક જાણ કરી અને ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં આગળ જે પથ્થરો જોવા મળ્યા હતા, જે રેલવે ટ્રેકની સાઈડોમાં પથ્થરો પડેલા હતા. તાત્કાલિક આ ઘટનાની જાણ થતા રેલવે પોલીસને જાણ કરાતા રેલવે પોલીસે Nadiad ગ્રામ્ય પોલીસને જાણ કર્યા. Nadiad ગ્રામ્ય પોલીસના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે આવી અને પંચનામું કરીને જે ફરિયાદ છે તે ફરિયાદ દાખલ કરી છે. અજાણ્યા શખ્સો વિરુદ્ધ હાલ અત્યારે ફરિયાદ દાખલ થઈ છે, પરંતુ ચોક્કસ કંઈક ના કંઈક જ્યાં વજનદાર પથ્થરો હતા, જો શું કારસો હતો, કઈ રેલવેને ઉથલાવવાનો કારસો હતો, શું એની પાછળનું ષડયંત્ર હતું, શું હતું તે હાલ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ ચોક્કસથી આ જો ગુડ્સ ટ્રેનના જે પાયલટને જો ખબર ના પડી હોત તો કોઈ મોટી દુર્ઘટના સર્જાત, એમાં કોઈ શક નથી. જો વાત કરીએ જુહી, તો આ જે હાલ અત્યારે ગ્રામ્ય પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર નચિકેત.